નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News માં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે ભાલેજ જનરલ હોસ્પિટલમાં આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની સુવિધાનો લોન્ચિંગ કાર્યક્રમ યોજાયો. આણંદ જિલ્લાના ભાલેજ ગામે કાર્યરત ભાલેજ જનરલ હોસ્પિટલ અને ટ્રોમા સેન્ટર ખાતે આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનો લોન્ચિંગ કાર્યક્રમ યોજાયો. જુનેદ વોરા ઉર્ફે મોદી અને સમગ્ર ભાલેજ જનરલ હોસ્પિટલની મેનેજમેન્ટ ટીમ દ્વારા કાર્યક્રમને સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યો. મુખ્ય મહેમાન તરીકે પ્રવીણ ચૌધરી આઈએએસ કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટની શુભકામનાઓ તેમજ અતિથિ વિશેષ મહેમાન તરીકે ડોક્ટર દીપક વી પરમાર, આણંદ જિલ્લા હેલ્થ ઓફિસર, હજરત મુફ્તી ગુલામ રસુલ શાહ શકુલ હદીસ મદ્રાસા જામિયા આણંદ, સખી બાદશાહ સુલતાન બાદશાહ સૈયદ સજ્જદા નસીન સેવાલિયા પાલી, રેવ બિપિન મેકવાન મેથોડિસ્ટ ચર્ચ આણંદ, ઠાકોર તસ્લીમ બાનુ મહેમૂદ મિયા સરપંચ ભાલેજ, વોરા હાજી યુનુસભાઈ મુખી ભાલેજ, આણંદ નગરપાલિકા કાઉન્સિલર ડોક્ટર પલક વર્મા, કાઉન્સિલર મહેશભાઈ વસાવા, હજ ટ્રેનર સિકંદર માસ્તર સાહેબ, અફઝલભાઈ મેન્સન તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને જુનેદ વોરા ઉર્ફે મોદી તેમજ સમગ્ર ભાલેજ જનરલ હોસ્પિટલની મેનેજમેન્ટ ટીમ દ્વારા સફળ બનાવેલ. આ હોસ્પિટલ આખા ઉમરેઠ તાલુકામાં ભાલેજ ખાતેની પ્રથમ હોસ્પિટલ છે કે જ્યાં મા કાર્ડમાં સારવાર મફત કરતી હોસ્પિટલ બની છે અને ભાલેજ જનરલ હોસ્પિટલ મલ્ટી સ્પેશિયાલિટી એવી પ્રાઇવેટ હોસ્પિટલ છે કે જ્યાં અનુભવી અને નિષ્ણાંત ડોક્ટરોની વિશાળ ટીમ દ્વારા અલગ અલગ પ્રકારની સારવાર કરવામાં આવશે, જેમ કે orthopedic medicine, pediatrician, gynaec, physiotherapy, dentist, general surgeon with laparoscopy surgeon. આ બધા વિભાગના ડોક્ટર 24 કલાક હાજર રહેતા હોવાથી અને વ્યાજબી દરે સારવાર ઉપલબ્ધ થવાની સાથે આજુબાજુની ગ્રામ્ય વિસ્તારોની જનતાને દૂર સુધી સારવાર માટે જવાની ઝંઝટમાંથી મુક્તિ મળતા અને મા કાર્ડ અંતર્ગત સુવિધા ઘર આંગણે મળતા આનંદની લાગણી પ્રસરી જવા પામી હતી. Bureau chief Deepak Shah, Patvi Gujarati News.
જી, આપનો પરિચય?
જી, હું જુનેદ વોરા, મને લોકો જુનેદ મોદીથી ઓળખે છે, ભાલેજ જનરલ હોસ્પિટલ મેનેજમેન્ટ ટીમ.
આજે જે પ્રોગ્રામનું ઓપનિંગ કરવામાં આવ્યું તેના અનુસંધાનમાં જણાવશો.
આજે ભાલેજ જનરલ હોસ્પિટલ 2 વર્ષથી કાર્યરત છે. 2 વર્ષ પછી સખત મહેનત અને ભાગદોડ પછી ઉપરવાળાના કરમથી આયુષ્માન કાર્ડ, જેને લોકો મા કાર્ડ તરીકે પણ ઓળખે છે, તેનું માન્યતા ભારત સરકાર, ગુજરાત સરકાર તરફથી મળેલી, તેનું આજે લોન્ચિંગ કરવામાં આવ્યું છે.
કઈ કઈ સુવિધા એમાં ઉપલબ્ધ હશે?
8-10 ક્લસ્ટર છે. લગભગ કાર્ડિયાક અને યુરો વગર બધી જ ટ્રીટમેન્ટ અહીંયા નિઃશુલ્ક મા કાર્ડમાં, પીએમજેવાયમાં નિઃશુલ્ક કરવામાં આવશે.
શું પબ્લિકને મેસેજ આપવા માંગશો તમે?
પબ્લિકને એક જ વસ્તુ કહેવા માગીશ કે ખર્ચાળ સારવારથી મુક્ત થઈ જાઓ અને તમને મુક્ત કરવા માટે ભાલેજ જનરલ હોસ્પિટલ તમારી નજીક ઉમરેઠ તાલુકાની પ્રથમ હોસ્પિટલની અંદર આયુષ્માન કાર્ડ ચાલુ થઈ ગયું છે, તો વધારેમાં વધારે લોકો આયુષ્માન કાર્ડનો લાભ લે.
Thank you.